હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? તો તમે બધા મજામાં જ છો અને મજામાં જ રહેવાનું. તમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જો ઊભા થઈને તાપે બેસી ગયા, તો અહીં પટ્ટી હળગાવેલી છે. બધા જો કપા વીણવા વયા ગયેલા છે, તો હું એક પાછળ છું. તો હમણાં આપણે જવાનું છે કપા વીણવા. તો અમારે આ ઓટો કપા છે, અહીંયા વીણવા જવાનું ઓરું જ છે. તો ઠેઠ સુધી વિડીયોમાં બના રહેજો, વિડીયો જોજો પૂરો. હમણાં 4-5 દિવસથી વિડીયો આવતો નહોતો, તો વિડીયો તમે પૂરો જોજો, વિડીયો બધાને શેર કરજો, બધા ને શેર કરી દેજો. તો હવે જો આપણે હમણાં કપા વીણવા જવાનું છે. તો આપણે જો આપણને આપણે ઇન્સ્ટાગ્રામ જોતા હોય તો જો અમારા એ બધા વ્યા ગયેલા છે, હું એક જ બેઠો. તો હવે હાલો, તો હું અહીંયા જાઉં, કપા વીણવા જવાનું છે, તો ભાગીએ. તો જો અમે કપા વીણવા આવ્યા હતા, તો આ બધા કેટલો કેટલો હાલી ગયેલા છે. તો એટલો એટલો હાલી ગયેલા છે, તમને બતાતો છે. જો અમારા પપ્પુની જો પણ કપા વીણે, જો અમે બે પાછળ હતા, આ બધા જો કપા વીણવા મળ્યા.
આમ વીણે પપ્પુ વીણે, આમ જો.
બરાબર કપા છે. જો અમારા પપ્પુ કપા વીણે.
એટલો છોકરો વીણે ગોગડા નો.
હા પપ્પુ, જો ઈ કપા વીણે. હમણે તો ઓલો ઊભો છે, હા એ ફોન જોવે, બીજા ગોટે અડધા પોગી જાય તો બતાતો નહીં. જો આપણે માતાજી નામ લઈને જો બીજો ગોટો ખેલી લીધો, કપા વીણવા મળ્યા. હા જો મારે પડકા હવે મારું પડખું પીડ્યું અહીંયા. તો જો આપણે વીણવા મળીએ હવે. તો આવો કપા છે બધો રાઈટ. જો આવો તો કપા છે અમારે. જો દી ઉગી જો વાદળા થઈ ગયેલા છે અમારે. તમારે ત્યાં વાદળા હોય તો કહેજો. તો અમે તો હાવ બેન ભાઈ પાછળ રહી ગયા સાહ લઈને. તો જો આવો કપા અમારે હવે સાહ ઓલો થઈ ગયેલો છે, તે અમે બેન ભાઈ પાછળ રહી ગયા, અમારી પાછળ મટન બાપા નહીં છે. તો જો અમે કપા વીણીએ, હવે કપા વીણીએ, પાછળ તો રહી ગયેલા છે, તો પછી હવે ઓલું વીણીએ. દહાઈને વાગ્યા હતા અમારે હીરાબેન જો બાટલો ટાળીને પાણી પીવા મળ્યા. ફરદીન બાટલો ટાળે, ફરદીન પાણી પી લે, બાટલો કાપામાં રાખે. હવે આપણે છે ને હરે હરે કપાના વિડીયો મૂકીએ ને, આજે આપણે છે ને બીજો એક વિડીયો આવશે. આપણે એટલે વિડીયો નથી મેળતા, કપાના હરે હરે આવે છે એટલે. તો જો કપા આવો છે ઠેઠ જો. સાની વાટે વાટે આપણે ચીવાનો માવો નતા ખાધા, પણ જો સા આવવાનો ટાઈમ હતો નહીં, તો પછી આપણે તો માવો બનાવવા મળ્યા. જો અમારા હીરાબેન વીણે, અમારે જો ઓલી બે બેનું લેવરાવ આવે ને, તે હું બેઠો બેઠો માવો બનાવી નાખું. તો જો એ લેવરાવે છે, જુઓ તમે. અમે રજેલ હતા પાછળ ઠેઠ અડધે પડ્યા. હા, અમારે જો ઓલી બેન ઠેલી વાળે છે ને, એ બોલતી જ નહીં. જો જો હમો જો જો હમો જો જો દાંત કાઢે. અમને લેવરાવીને ભોગી જાવ તો એ બાંધવા મળીએ તો સાત ત્રણે ત્રણ ભેગું થાય એટલે જો એ બાંધે જ તે. જો જો એ તો એ બાંધવા મળીએ, જો એ ત્રણે ત્રણ, એ ત્રણે ત્રણ બાંધવા મળીએ, જો એને ઓલીને મારે છે. જો એ કાપા ભર્યા તો બાંધે. તમારા પપ્પા ભાઈ રમે, જો એ ધીરે જો એ બોલે, જો એ હાલો આવે.
એ રમે આગળ આગળ રમતો જાય. જો રળીમાં મારા બાપા ચારવાર થઈ ગયા સાહ લેવા વાળા. તો જો આ વાદળા થઈ ગયા, વરસાદ આવવાનો છે. વરસાદ આવે તો સારું. તો વરસાદ આવે તો ઘેરે વયા જાય. આમ તો વાદળા બધા થઈ ગયા. હવે તો આખું વાદળ ઘેરાઈ ગયેલું હોય, ઓલા પણ વરસાદ આવે એવું છે. તો જો બધા હેઠે નીકળી જાય, પાછા બધા વીણવા મળે. તો આ બધા વીણે. તો હું જો પાણી પીવાનું રહી ગયું, પાણી પીવા આવ્યો પાછો. હા, પાણી પીવે. તો અહીંયા મારા પપ્પુભાઈ ઉતાર સાયો કરીને. હવે મારા પપ્પુભાઈ ઉજ્જલા છે. અહીંયા પાણી પીવે. મારા બા મારા પપ્પાની પાણી પીવે. આ બધા હેઠે નીકળી ગયેલા છે. જો તો બધા વીણે બહુ બહાર. તો 12:30 થઈ ગયા. તો આ બધા ખાવા ભાગ્યા. તો અહીંયા બેઠા ભાજી ખાવા. તો જાય ખાવા, મારા 12:30 થઈ ગયા. ખાઈને પછી પાવ કપા જોવા જવાને, કપા જોઈને આવીને પાવ વીણવા મળશે. જો ખાવાનું દેવા મળ્યા, તો અમે ખાવા મળ્યા. આ જો શાક છે વટાણાનું ને એનું. આ બબલું. તો અહીં ફોનમાં ગેમ રમવું. તો આ બધા ખાવાની તૈયારી કરે. રળીમાંની હાલ આવે. તો જો હાલો, તો હવે આપણે ખાઈ લઈએ. તો બપોરે મેં ખાઈને કપાસ આવી ગયા. જો આવો કંઈક કપાસ છે. જો આવો હાવ ટાઈમ બધો તળી ગયેલો છે. હવે એટલા જણા આમ દાટો મારે, હું એની પર જો આવ્યો હો. તો કપા તો છે સારો. તો આવો કંઈક કપા છે, કપા છે સારો. તો આપણે કપા હું ભાવ રાખીએ, રાખવાનો તો છે જ તે. તો જો આવો કંઈક કપા છે. તો એટલો તળી ગયેલો છે એમ. આમ કપા જોઈને આવી ગયા. પછી જો આપણે આવ્યા હતા તો કપા વીણવા મળ્યા. તે પછી જો અમે કપા વાળી લીધા ને વીણવા મળ્યા. તો અહીંયા બધા વીણે. જો અહીંયા વીણે. અમારા ઘડીમાં બહુ ઉતાવળા થતા ઘડીએ ઘડીએ કે ભાગવું ભાગવું. તે આમ કપા જોવા ગયેલા હતા તો વીણવા મળ્યા. મજા ન આવતી. સાત આવીને વાગી તો જ્યાં કેટલા, 4 વાગી જાય છે. હા, જો 4માં 10 મિનિટની વાર છે. જો 4માં 10 મિનિટની વાર છે. તો જો બધા વીણીએ, આગળ પાછળ છે. આમાં મારા બાની બધા જો વીણે. હારો હાર રહી એટલે મજા આવતી ને વીણવાની. હા હા, નહીં ચોરા આવે ઠેઠ સુધી ને વીણે આવે. હું જો એક હાથે વીડિયો ઉતારું ને એક હાથે કપા વીણું. તો આપણે તો વીડિયો ઉતારવાનો એટલે કપા વીણી. જો અમારી બેન તો આગળ વીએ ગયા. જો તો ચા આવી ગઈ. જો આપણે ચા પી લઈએ હવે. ગરમ ગરમ આખી કપ ભર્યો ચાનો. તો ચા પી.
તો તમે વિડીયોમાં આગળ બના રહેજો, વિડીયો જોજો પૂરો. હજી આની પછીનો બીજો કોઈ ભાગ આવશે, એ આવશે, એમાં બનાવવાના છે ભજીયા આપણે. એ સાંજે વિડીયો શરૂ થાય. તો ઓલા પણ પીવે અમારી બેન બાબા. ભાઈ આવ્યા છે રમવા, રમે વિડીયો ઉતારતો જોવો એ કેમ હેડે બે રમે એકલો જોતરો. તો અહીં જરા અમારા પપ્પુ હેડે રમે. તો પપ્પુ, અમારા પપ્પુ શું કે હે? તો એ દાંત કાઢે. જો અહીં રમે હરિયો, ઝટકો સરો ઝટકો સલું છે તો અડવા જો એને ઝટકો નથી લાગતો. જો અહીં રમે. અમારા સાહેબનું મોં જો, એ કે જો બોલે હું વાળો લાગે. સાહેબ ફોને રમે, એને મેં ફોન આપી દીધો, એ ફોને રમે. એને વિડીયો ઉતારવો એ કે એ મેં ફોન આપી દીધો. ફોન ઉતાર, વિડીયો ઉતાર. જો એ ફોનમાં વાત કરે. હમ હમ કોનો ફોન આવ્યો? હમ તો હવે એ ફોન માગે. રળીમાં કપા વીણવા મળ્યા છે. જો કેટલો કપા વીણે, આમ જોવો તમે, એનો હાથ જોવો ખાલી. હા, વિડીયો જોતા હોય તો તમે કરજો. અમારા રળીમાં જોવો કેટલો કપા વીણે, તો કોઈને ભાગ જ નથી આવવા દેતા. જો અમારા પપ્પુ ભાઈ મારા બાની ખાલું પડવા, અમારા હીરાબેનની પાછળ લઈ ગયા, અમે પાછળ રાખી દીધા. એવું હે. જો અમારા પપ્પુ તો ઘે કરે. તો 100 વાગી જાય, અમે જો ખાડો દીકરો ભાગ્યો. હવે તો ઓલા પણ કાપા નાખે. તો હવે અમે જઈએ. અમારા પપ્પુ ભાઈ જો ઠંડોલો કરેલો છે. જરો પપ્પુ પપ્પુ દાંત કાઢે. જો પપ્પુ દાંત કાઢે છે. અમે જો હાલા એકલા બટકા હતા પણ વીણ્યા નહીં અમે. તો જો હું કાઠી લઈને જાઉં છું કપા જોટવા. જો ઓલા પણ કપા જોટવાનો છે. જો તો હું કપા જોટવા હાલો જાઉં. હવે તો કપા જોટી લીધો. તો આ બધા ભારીઓ સડાવવા મળ્યા. તો અહીં બેઠો બેઠો હિસાબ માર્યા. તો હવે અમે બધા ભારીઓ સડાવી દઈ. પછી જો ગામમાં કપા ઠેલો ને પછી ભજીયા બનાવવાના છે, તે વહેલા બંધ કરી દીધું આજ. તો ભજીયાનો તો બીજો વિડીયો આવી જાય કાલના વિડીયોમાં. તો ભારી ભારીઓ સડાવી દઈ. ટ્રેક્ટર ભરાઈ ગયું. તો હવે જો અમે કપા ઠેલવા જઈએ. મોટું બધું ધોઈ લેતું. જો નારા બારા બાંધી દે, ગામમાં જવાનું છે કપા ઠેલવા. તો જો અમે ટ્રેક્ટરમાં ચડી જાય. જો આ ફેરો ભરી લીધો. જો આ કપા બધા વીણા ગયેલો છે. જો એટલું બાકી છે. સારું કોઈ તમને કપા કપા બતાવે, બીજું બતાવે જ નહીં. તો જો આ બધા બેસી ગયા. તો જો અમે રોડ માટે પહોંચી ગયા. કપા આ છે રામાપીરનો આશ્રમ. જો અમારા આમ કપા ઉતારવા આવવાનું છે. તો અમે જો ગામમાં હમણાં જઈને કપા ઠેલવજો. જો આ બધા ટ્રેક્ટરમાં બેઠા. આ ઓલા ટ્રેક્ટરમાં તો ગીત વાગતું હોય છે. તો હવે અમે ટ્રેક્ટરમાં આમ જો આ છે ડેલો, આ છે ડેલો. તો અમે કપા ઉતારવા.
કપા ઉતારવા હાલ્યા જઈએ. તો આ છે બેલો. હવે અમે કપા ઉતારવા જઈએ ને આજે તમને મળજો. જો અમે કપા ઠેલા આવી ગયા. જો આખું ગોડાઉન ભરાઈ ગયેલું છે. તો જો આ આખું આખું ભરાઈ ગયેલું છે.
તો એક એક કોફી ખાઈ.
તો હવે જો હમણાં એક કોફી ખાઈ લઈ. જો આ કોફી છે. તો હવે ખાઈને ખાઈને પછી મળીએ. ભારીયું છોડવા તો હમણાં અહીંથી ભારીયું આવે છે. આ તો હાવ અડી જાય એવું થઈ ગયેલું છે. ઉતરી ગયા, ઠાણ ઠાણ ભરી દીધું અમે.
તોય કાલ બે ત્રણ ગાંઠ તો તમારે એ વહી.
આ જો બેસે ભરી નાખ્યું. જો ઓલા પણ ભરાઈ ગયો હવે હાવ હવે.